પ્રશિક્ષક તાલીમ Swift ચેટમાં જે આપણે શિક્ષક મિત્રોએ લેવાની છે, એનું આપણે આજે modul 5 શિક્ષણમાં અનુબંધ એ જે મોડ્યુલ છે એ આપણે જોઈશું. એ મોડ્યુલમાં આપણે જોઈએ તો વિષયો છે પ્રવેશ, શિક્ષણમાં અનુબંધની સંકલ્પના, શિક્ષણમાં અનુબંધના લક્ષણો, શિક્ષણમાં અનુબંધના પ્રકાર, વિષય ક્ષેત્રની અંદર અનુબંધ, વિષય ક્ષેત્રની વચ્ચે અનુબંધ, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, આંતર વિષય શિક્ષક અનુબંધ. આ સિવાય જોઈએ તો વિષય ક્ષેત્રનો અનુબંધ, પછી છે અહીંયા વિષય ક્ષેત્રોની બહાર અનુબંધ, શિક્ષણમાં અનુબંધની તકોની ઓળખ, અનુબંધ દ્વારા થયેલ અધ્યયનનું મૂલ્યાંકન, શિક્ષણમાં અનુબંધ અનુભવો પર ચિંતન. તો આ રીતે આપણે આ મોડ્યુલો છે. તો હવે આપણે આ જે મોડ્યુલ છે એના આપણે પ્રશ્નોના જવાબ જોઈએ, કસોટી જોઈએ. તો પ્રશ્ન જે છે પહેલો, જુદા જુદા વિષયોમાં અમુક સામાન્ય વિષયવસ્તુ આવે છે જેને જેથી વિષય શિક્ષક પોતાના વિષયના દ્રષ્ટિકોણથી શીખવી છે, અનુબંધનો કયો પ્રકાર છે? તો આ જે ઓપ્શન છે એમાં સાચો જવાબ છે બહુ વિષયકોની વિષય ક્ષેત્રીય અનુબંધ. બીજો છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 સંદર્ભમાં પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણથી લઈ શાળાના શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ તમામ સ્તરે શિક્ષણના અભ્યાસક્રમમાં તાલમેલ, આ વિધાનનો સીધો સંબંધ શેની સાથે છે? તો આ છે સાચો જવાબ છે આપણે માર્ગદર્શક સિદ્ધાંત. શિક્ષણમાં અનુબંધની તકોની ઓળખ કરવા શિક્ષકે શું કરવું જોઈએ? તો અન્ય વિષયોના પાઠ્યપુસ્તકો, અન્ય વિષય શિક્ષકો, આ ચાર ઓપ્શન છે. તો એમાં સાચો જવાબ છે ABC ત્રણેય. સાચો જવાબ આવશે ABC ત્રણેય. હવે જોઈએ પ્રશ્ન નંબર 4. વિજ્ઞાનના એક શિક્ષક વર્ગખંડ કાર્ય દરમિયાન આગળના પ્રકરણનો સંદર્ભ લઈ ભણાવે છે, તો અનુબંધનો કયો પ્રકાર છે? તો અનુબંધના પ્રકારો છે, તેમાં સાચો જવાબ આવશે વિષય ક્ષેત્રની અંદર અનુબંધ. પાંચમું જોઈએ, ગણિતની સંકલ્પના શીખવવા માટે શિક્ષક ગણિતના પારિભાષિક શબ્દો માતૃભાષાનો આધાર લઈને સ્પષ્ટ કરે છે, અનુબંધનો કયો પ્રકાર છે? તો આ ચાર પ્રકાર છે, એમાંથી સાચો જવાબ આવશે આંતર વિષય ક્ષેત્રીય અનુબંધ. હવે જોઈએ છઠ્ઠો પ્રશ્ન, શિક્ષણમાં અનુબંધના અસરકારક અમલ માટે અનુબંધના અમલીકરણનો કયો તબક્કો સૌથી મહત્ત્વનો છે? તો આ જે ચાર ઓપ્શન છે તેનો સાચો જવાબ જોઈશું, શિક્ષણમાં અનુબંધના અનુભવો પર ચિંતન. હવે સાતમું જોઈએ, નીચેનામાંથી કયું શિક્ષણમાં અનુબંધનું લક્ષણ નથી? તો આ ચાર ઓપ્શન છે, એમાંથી અનુબંધનું લક્ષણ કયું નથી? તો જ્ઞાનને જુદા જુદા ખંડોમાં જોતા શીખવે છે. હવે આઠમો જોઈએ, એક શાળાના શિક્ષકો સાથે મળી તેમના વિષયોમાં આવતા સામાન્ય વિષયવસ્તુના અધ્યાપન માટે વિશેષ આયોજન કરે છે, તો અનુબંધનો કયો પ્રકાર છે? તો આ ચાર પ્રકાર છે, એમાં સાચો જવાબ છે આંતર વિષય ક્ષેત્રીય અનુબંધ. હવે નવમો જોઈએ, એક શાળાના શિક્ષકો ટીમ ટીચિંગથી વિવિધ સંકલ્પનાઓનો વિસ્તૃત ખ્યાલ આપે છે. આ કિસ્સામાં થયેલ અધ્યયનના મૂલ્યાંકન માટે શું યોગ્ય રહેશે? સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્રો, રાજ્ય કક્ષાથી લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, પુસ્તકોમાં અપાયેલ સ્વાધ્યાયના પ્રશ્નો ગૃહકાર્યમાં આપવા, રચનાત્મક મૂલ્યાંકનના ભાગરૂપે અપાયેલી જૂથ પ્રવૃત્તિ. સાચો જવાબ છે રચનાત્મક મૂલ્યાંકનના ભાગરૂપે અપાયેલી જૂથ પ્રવૃત્તિ. હવે જોઈએ 10મો પ્રશ્ન. સામાજિક વિજ્ઞાનના શિક્ષક વિદ્યાર્થીઓને તેમના રહેણાંકના વિસ્તારના આધારે જૂથમાં વહેંચી ચોમાસામાં તેમના વિસ્તારમાં પડનારા વરસાદના માપનનો પ્રોજેક્ટ આપે છે, તો અનુબંધનો કયો પ્રકાર છે? વિષય ક્ષેત્રની અંદર અનુબંધ, વિષય ક્ષેત્રની વચ્ચે, વિષય ક્ષેત્રની બહાર અનુબંધ અને છેલ્લું છે બહુ વિષય ક્ષેત્રીય અનુબંધ. તો એનો જવાબ આપણે જોઈએ તો જવાબ છે સામાજિક વિજ્ઞાનનો શિક્ષક જે બહાર આપે છે તેનો સાચો જવાબ છે બહુ વિષય ક્ષેત્રીય અનુબંધ. સાચો જવાબ આવશે બહુ વિષય ક્ષેત્રીય અનુબંધ. તો આ એનો સાચો જવાબ છે જે આપણે લખવાનો છે. તો અહીં મારો વિડીયો પૂરો થાય છે. જો આપને ગમ્યો તો લાઈક અને શેર કરજો.